લગ્ન પ્રસંગમાં બનતા મસાલા પાપડ તો આપણા બધાના ફેવરિટ હોય છે. તો આજે આપણે એક પણ ટીપું તેલનો ઉપયોગ કર્યા વગર ચટપટા મસાલા પાપડ બનાવીશું. તો એના માટે એક ચટણી બનાવી લઈશું. તો ચટપટી ચટણી બનાવવા માટે ગ્રાઇન્ડિંગ જારની અંદર લીલા ધાણા, આદુના ટુકડા, ત્રણથી ચાર તીખા લીલા મરચાં. અહીંયા મેં પાપડીનો થોડો એવો ભૂકો લીધેલો છે, એની જગ્યાએ તમે સેવ પણ લઈ શકો. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ખાંડ, એક લીંબુનો રસ અને ત્રણ ચમચી પાણી એડ કરીને ગ્રાઇન્ડ કરી લઈશું. તો ચટપટી ચટણી તૈયાર છે.
હવે.
અહીંયા આપણે કોઈ પણ ફ્લેવરનો પાપડ લઈ લઈશું. અહીંયા મેં મસાલા ચણા પાપડ લીધેલો છે, તમે કોઈ પણ અડદનો પાપડ પણ લઈ શકો છો. હવે તેલ વગર આ રીતે તવાની ઉપર સરસ રીતે બંને સાઈડ ફેરવીને ક્રિસ્પી કરી લઈશું. તમે ઓવનમાં પણ કરી શકો છો. હવે બનાવેલી લીલી ચટણી ઉપરથી અડધી ચમચી કેચઅપને સરસ રીતે મિક્સ કરીને ઉપર આ રીતે લગાવી લઈશું. ઝીણી કટ કરેલી ડુંગળી, કેપ્સિકમ, ટામેટા, મસાલા સિંગ અને અડધા એવા ચીઝ ક્યુબને પણ ગ્રેટ કરી લઈશું. ઉપરથી ચાટ મસાલો, લીલા સમારેલા ધાણા અને નાયલોન સેવ એડ કરી લઈશું અને કટ કરી દઈશું. તો લગ્ન પ્રસંગમાં મળે એવો જ મસાલા પાપડ આપણો તૈયાર છે. તો તમે પણ શિયાળાની ઠંડીની અંદર જરૂરથી ટ્રાય કરજો, એટલું જ ટેસ્ટી બનશે. Thank you for watching.